નું કોન્સન્ટ્રેશન પાવર શું અસર કરે? માની લો કે 45 ડિગ્રી ટેમ્પરેચર હોય, જરા સમજજો, 45 ડિગ્રી ટેમ્પરેચર એટલે ઉનાળાની બળબડતી બપોર. 45 ડિગ્રી ટેમ્પરેચર, ખુલ્લા આકાશની નીચે આ મંદિરના પ્રાંગણમાં 4-5 ખુરશીઓ રાખે અને આપણને 4-5 ભાઈબંધને ત્યાં બેસાડે અને આપણને એવું કહે કે શાંતિથી અહીંયા બેસો અને વાતો કરો, અને તમારે અડધી કલાક બેસવાનું છે આ તડકામાં. આપણે અડધી કલાક એ તડકામાં બેસીએ, શાંતિથી એક કલાક અડધી કલાક બેસીએ, બેસી શકાય. થોડીક ગરમી થાય, તકલીફ પડે, બળતરા થાય, એવું બધું થાય, પણ બેસી શકાય, બહુ વાંધો ના આવે, અડધી કલાક નીકળી જાય. તમારે અડધી કલાક જતી રહી. હવે જરા જોજો કે પેલું ટેમ્પરેચર જે 45 ડિગ્રી હતું ને એ ઘટી જાય, એ ઘટીને 22 ડિગ્રી થઈ જાય ટેમ્પરેચર, 22 ડિગ્રી, અડધું. એ જ જગ્યા છે, એ જ ખુરશીઓ છે, ટેમ્પરેચર 22 ડિગ્રી થઈ ગયું. અને હવે તમને એમ કહે કે તમારે અડધી કલાક બેસવાનું છે, બેસી શકશો? તો કોઈ પણ એમ કહે કે જો 45 ડિગ્રી ટેમ્પરેચરમાં અડધી કલાક બેસી શકાય તો 22 ડિગ્રી ટેમ્પરેચરમાં તો બેસી જ શકાય. મજા આવે, ઉલટાની મજા આવે. શિયાળાનો તડકો હોય, તમે બેસો. તમારો ભાઈબંધ તમારી બાજુમાં આવે, એના ખિસ્સામાંથી એક મેગ્નિફાઈંગ ગ્લાસ કાઢે, બિલોરી કાચ. બિલોરી કાચ કાઢીને તમારો હાથ પકડે અને હાથ પકડીને આ ચામડી ઉપર આમ પાતળી નાની એવી ટીલી પેલા બિલોરી કાચથી પાડે. હાથ પકડી રાખે, નાની એવી ટીલી હોય. 15 સેકન્ડ, 20 સેકન્ડ, 25 સેકન્ડ, 30 સેકન્ડ, શું થાય? હાથ પાછો ખેંચે અને બાને બાપુજીને યાદ કરીને ચોળવા માંડે. 45 ડિગ્રી ટેમ્પરેચર વખતે તમે 30 મિનિટ બેસી રહ્યા અને એના કરતા અડધા ટેમ્પરેચરમાં માત્ર 30 સેકન્ડમાં હાથ પાછો ખેંચવો પડ્યો. કેમ? આ સમજવા જેવું છે. કારણ કે 45 ડિગ્રી ટેમ્પરેચર વખતે સૂર્ય શક્તિ ભલે બમણી હતી પણ વેર વિખેર હતી, એટલે એની કોઈ અસર હતી જ નહીં. અને 22 ડિગ્રી ટેમ્પરેચર વખતે સૂર્ય શક્તિ ભલે અડધી હતી પણ એક જગ્યાએ કેન્દ્રિત હતી ને એને કારણે એને પોતાની અસર બતાવી. એમ યાદ રાખજો, તમે ગમે એટલા હોશિયાર હોય ને, હોશિયાર વ્યક્તિની હોશિયારી ખોવાઈ જાય જો એ ડીફોકસ થાય તો. પણ તમે સામાન્યમાં સામાન્ય હોય ને, જો એક જગ્યાએ તમે ફોકસ થાવ ને તો ચોક્કસપણે એનું પરિણામ તમને મળે. અને એટલે મારે આવા મૈનાકથી મારી જાતને દૂર રાખવી પડે. મોબાઈલ એક મૈનાક છે ને, એ જ પ્રકારે અલગ અલગ પ્રકારના જે લોકો ભણતા હોય, જે લોકો અભ્યાસ કરતા હોય, એમના માટે હું કહું છું કે જુદા જુદા પ્રકારના સામાજિક કાર્યક્રમો પણ આવો જ મૈનાક છે. અને મહેરબાની કરીને અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓએ પોતાની જાતને આવા સામાજિક કાર્યક્રમોની અંદર બહુ લઈ જવા નહીં. લગ્નમાં ને એમાં બધે આંટા માર્યા કરીએ, નજીકના લગ્ન હોય ત્યારે સમજ્યા, આ તો ક્યાંય ના ક્યાંય દૂર હોય ન્યાય લગ્નમાં પહોંચે.
માતા પિતા પણ ઘણી વખત એવું કહે, પણ એક દી લગ્નમાં જાય તો હું ફેર પડી જાય. હું કહું ફેર પડે નહીં, બધોય ફેર પડી જાય એક જ દિવસમાં. ઉદાહરણ સાથે સમજાવું. પંખો હોય ને, પંખો ફૂલ સ્પીડમાં ફરતો હોય અને પછી તમે આમ સ્વિચ બંધ કરો પંખાની, ફૂલ સ્પીડમાં ફરતો હોય, સ્વિચ બંધ કરો ને પત્તર બાન બાન સ્ટોપ સ્ટોપ નો થાય, કારણ કે ફેરી ચડી ગઈ હોય. એટલે તમે સ્વિચ બંધ કરો ને તોય ફૈરા કરે. એમ એક વખત યોગ્ય વાતાવરણમાંથી વ્યક્તિ બહાર જાય અને બહાર કંઈક જોવે ને પછી એની એવી ફેરી ચડી જાય કે ત્યાંથી અહીંયા પાછો આવી જાય, પણ એનું મન તો હજી બીજે આંટા મારતું હોય. થોડાક દિવસ માટે લગ્નમાં ગયા હોય, ત્યાંથી પાછા ભણવા માટે આવી જાય, ક્લાસરૂમમાં બેઠા હોય, પણ મન હજી માંડવે આંટા મારતું હોય, એ હજી અહીંયા ન આવ્યું હોય. અને એને અહીંયા લાવવા માટે તો કે હું આવા જે કંઈ પણ મોજ મજાની બાબત હોય ને એનાથી મારી જાતને થોડી દૂર રાખું. ત્રીજી બાબત ઉપર જવું છે. હનુમાનજી આગળ ગયા, એ જ યાત્રામાં મૈનાકને એક બાજુ રાખી દીધો. આગળ જાય છે ને પછી એક સુરસા નામની રાક્ષસી હનુમાનજીને મળે છે. આ સુરસા શું કરે છે જોજો. સુરસા રાક્ષસીને બ્રહ્માજીનું વરદાન હતું કે કોઈ પણ વ્યક્તિ આકાશ માર્ગેથી નીકળે એટલે એને તું તારા મોઢામાં લઈ શકીશ, આવું સુરસાને વરદાન હતું. હનુમાનજી નીકળતા હતા, સુરસાને વરદાન હતું, બ્રહ્માજીનું વરદાન ખોટું પડે નહીં, એટલે હનુમાનજીને મોઢામાં લેવાના હતા. હનુમાનજીને પોતાના મુખમાં સમાવવા માટે સુરસાએ પોતાનું મુખ પોળું કર્યું. સુરસાએ મુખ પોળું કર્યું ને અને હનુમાનજીનું શરીર જેવડું હતું એવડું મુખ પોળું કર્યું. એટલે સામે હનુમાનજીએ શું કર્યું આપણામાં ઘણાને ખબર છે. એણે તરત જ પોતાનું શરીર છે એ સુરસાનું જેવડું મોઢું હતું ને એના કરતા બમણું કરી દીધું, મોટું. સુરસાએ જોયું કે આ તો શરીર તો બમણું થઈ ગયું, એટલે એણે પોતાનું મોઢું ફરી પાછું હનુમાનજીનું જેટલું શરીર હતું ને એના કરતા વધારે ખોલ્યું, પોળું કર્યું. સામે હનુમાનજીએ પાછું જેટલું મોઢું પોળું હતું એના કરતા વધારે પોતાના શરીરનું કદ કર્યું. સુરસાએ ફરીથી પોતાનું મોઢું વધારે પોળું કર્યું અને એ વખતે હનુમાનજી સાવ અચાનક નાના મચ્છર જેટલા બની અંદર જઈને આમ આંટો મારીને પાછા આવતા રહ્યા. કે જો બ્રહ્માજીનું વરદાન હતું તારે મોઢામાં આવવાનું થઈ ગયું ને પૂરું, હાલ પૂરું. આને શું કહેવાય? આ સમજવા જેવું છે. આને શું કહેવાય? હનુમાનજીએ શું કર્યું? It's called smart work. માત્ર ને માત્ર હાર્ડ વર્ક નહીં, સ્માર્ટ વર્ક. સ્માર્ટ વર્ક કરતા આવડવું જોઈએ. હાર્ડ વર્ક કરવાથી જ સફળતા મળે એવું નહીં. સ્માર્ટ વર્ક એટલે યોગ્ય કામ કરતા આપણને આવડવું જોઈએ. અને જે વ્યક્તિ આવું સ્માર્ટ વર્ક કરી શકે ને એ વ્યક્તિ ચોક્કસપણે સફળ થઈ શકે. ભલે કદાચ એ વ્યક્તિ ઓછું ભણેલી હોય, એ વ્યક્તિની કદાચ ક્ષમતા પણ ઓછી હોય, પણ જેને સ્માર્ટ વર્ક કરતા આવડતું હોય એ વ્યક્તિ ખૂબ આગળ વધી શકે. અને એનું બેસ્ટમાં બેસ્ટ ઉદાહરણ બીજે ક્યાંય લેવા જવાની જરૂર નથી, તમારો આ કચ્છ વિસ્તાર એનું બેસ્ટ ઉદાહરણ છે કે અહીંયા કદાચ અભ્યાસની દ્રષ્ટિએ, ભણવાની દ્રષ્ટિએ ઓછું ભણેલા લોકો હશે, પણ સ્માર્ટ વર્ક કરી કરીને આજે વિશ્વના ખૂણે ખૂણે આ કચ્છવાળા પહોંચી ગયા છે. અને એટલે કચ્છના ગામડે ગામડે વિશ્વની તમામ બેંકોને પણ અહીંયા આવવું પડે છે, બેંકોને આવવું પડે. એક ગામ એવું બાકી નહીં હોય કે ત્યાં બેંકોની શાખા ન આવે. કેમ? Smart work. એવું સ્માર્ટ વર્ક કરી અને અલગ અલગ જગ્યાએ પહોંચ્યા છે. મારે એક એવું છે, મહેનત કરીએ, મહેનત કર્યા વગર કંઈ મળશે પણ નહીં, એ સમજીએ. આ તમારી સામે હું ઊભો છું. સ્વામીજી જ્યારે મારો પરિચય આપતા હતા, ગુજરાત સરકારની અંદર સિનિયર ક્લાસ 1 અધિકારીના પદ સુધી હું પહોંચ્યો. સાહેબ, ગામડાની અંદર રહી અને મેં મજૂરી કરી છે. ગામડાની અંદર તમે કોઈએ કામ નથી કર્યું ને એવું નોકર જેવું કામ મેં કર્યું છે. મેં બધું કર્યું છે, પણ હું આ કક્ષાએ પહોંચી શક્યો છું કારણ કે મેં મારા જીવનની અંદર પુરુષાર્થનું મહત્વ સમજી અને એ પુરુષાર્થને આત્મસાત કર્યો છે. તમે પણ જો પુરુષાર્થ કરો અને સ્માર્ટ વર્ક કરો, હાર્ડવર્ક સ્માર્ટ વર્ક બેનું કોમ્બિનેશન થાય તો તમે ચોક્કસપણે ત્યાં પહોંચી શકો. મારે બે ઉદાહરણ આપવા છે. દરેકે દરેક વ્યક્તિ ધ્યાનથી આ બંને ઉદાહરણ સાંભળજો કે વ્યક્તિ મહેનત કરે, યોગ્ય દિશામાં મહેનત કરે તો એનું પરિણામ શું આવે. સાહેબ, રાજકોટની બાજુમાં કુવાડવા કરીને એક ગામ છે અને કુવાડવા પેંડાને કારણે સ્વામી વધારે પ્રખ્યાત છે. પેંડા કુવાડવાના આવે છે અહીંયા. અચ્છા, આ ગામ પેંડાનું, એ મને અત્યારે ખબર પડી કે આ પેંડાનું. તમારે કુવાડવા પેંડાનું, પેંડાને કારણે તો કુવાડવામાં જે બને એ અહીંયા નાંગલપરમાં બને. ત્યાં જે ઘટના બની એ ઘટના અહીંયા બને. હવે ત્યાં શું ઘટના બની એ મારે તમને કહેવું છે. એક છોકરો, એનું નામ વિવેક પોપટ. આ વિવેક પોપટ, પોપટ એટલે ભાઈ ઉડે એવો પોપટ નહીં, પોપટ એની અટક છે. વિવેક પોપટ એ છોકરો સ્કૂલની અંદર ભણવા માટે જાય, સરકારી શાળામાં ભણતો, કારણ કે એમની પરિસ્થિતિ નબળી. એના પપ્પા નાની એવી દુકાન ચલાવતા હતા અને એની મમ્મી આંગણવાડી, આપણે બાલ મંદિર જે હોય એ બાલ મંદિરની અંદર ભણાવવા માટે જતા. એ વખતે સાવ સામાન્ય પગાર, પરિવારની પરિસ્થિતિ ટૂંકમાં સામાન્ય. એ છોકરો મહેનત કરતો જાય, મહેનત કરી કરીને એને 10મા ધોરણ સુધીનો અભ્યાસ કર્યો. 11-12 ભણવા માટે એ દીકરો રાજકોટ આવ્યો, પણ સ્કૂલની ફી પોસાય નહીં. હવે સ્કૂલની ફી પૂરી પાડવા માટે શું કરવું? એને ભણવું હતું. એ દીકરો રાજકોટ ભણવા માટે આવે, એનો અભ્યાસ પૂરો થાય, એ જ્યારે કુવાડવા પાછો જાય, રાજકોટથી 20 કિલોમીટર દૂર આ કુવાડવા થતું, એ જ્યારે પાછો જાય ને ત્યારે રાજકોટમાંથી સિંગ અને દાળિયા અને રેવડી એની ખરીદી કરતો જાય. એની ખરીદી કરીને એ ઘરે જાય. સાહેબ, અહીંયા બધું ભણ્યો હોય, ખરીદી કરીને ઘરે જાય ત્યારે જે ભણેલું હોય એ યાદ કરતો જાય, બસમાં બેઠો બેઠો ઘરે જઈ અને પેલા સિંગ, દાળિયા અને રેવડી જે ખરીદીને લાવ્યો હોય એના નાના નાના પાઉચ બનાવે, નાના નાના પેકેટ બનાવે અને નાના નાના પેકેટ બનાવી પછી કુવાડવાના બસ સ્ટેન્ડમાં જઈ અને બસ સ્ટેન્ડમાં વેચે. વિચાર તો કરો, એ છોકરો ભણવા માટે જાય અને સિંગ દાળિયા વેચે. શીંગ, દાળિયા, રેવડી, આમ આપણે કલ્પના કરીએ તો કેવું લાગે કે બસ આવે, એસટી બસ, એ છોકરો રાડો પાડતો પાડતો બધે આંટા મારતો હશે, સિંગ દાળિયા વેચે, એમાં થોડી કમાણી થાય, એમાંથી એની ફી ભરાય, વળી પાછો રાતે વાંચે, મહેનત કરતો જાય, ભણતો જાય. એને 12મું ધોરણ પાસ કર્યું અને એન્જિનિયરિંગ કરવા માટે એ છોકરો વલ્લભ વિદ્યાનગરમાં ગયો. વલ્લભ વિદ્યાનગરની બીવીએમ એન્જિનિયરિંગ કોલેજ છે. બીવીએમ એન્જિનિયરિંગ કોલેજમાં મિકેનિકલ એન્જિનિયરિંગમાં એને એડમિશન લીધું અને પછી સાહેબ એ છોકરાએ જે સંકલ્પ કર્યો ત્યાં એમણે એવું નક્કી કર્યું કે મારે આ દેશની એન્જિનિયરિંગ માટેની ટોપ સંસ્થા IIT, Indian Institute of Technology, દરેક એન્જિનિયરને ભણવાની ઈચ્છા હોય કે મને આઈઆઈટીમાં એડમિશન મળે, એને સંકલ્પ કર્યો કે મારે આઈઆઈટીમાં જવું છે. સાહેબ, ચણા, દાળિયા, રેવડી, સિંગ આવું વેચનારો આ છોકરો અને આઈઆઈટીમાં જવાનો સંકલ્પ કરે. એ છોકરાએ આઈઆઈટીમાં પ્રવેશ મેળવવા માટેની આપણા દેશની લેવાતી અઘરામાં અઘરી પરીક્ષા, એ પરીક્ષા એમણે પાસ કરી. એ છોકરાને આઈઆઈટીમાં એડમિશન મળ્યું. આઈઆઈટીમાં ગયો, આઈઆઈટીમાં 2 વર્ષ ભણ્યો, એને પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યું અને પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યા પછી એ દીકરો એમણે બીજું સપનું જોયું કે હવે, અને આઈઆઈટીમાં ભણેલી વ્યક્તિ હોય ને, આપનામાંથી ઘણા બધાએ સાંભળ્યું હશે કે એમને જો નોકરી કરવી હોય ને તો કરોડો રૂપિયાના પગારની એને ઓફર થાય, કરોડો રૂપિયાના પગાર મળે આઈઆઈટીયન્સને અને આઈઆઈએમમાંથી સ્ટડી કરેલી વ્યક્તિને. એમને બહુ મોટી ઓફર ખાનગી કંપનીઓમાંથી થઈ શકે, પણ આ દીકરો સામાન્ય પરિવારનો દીકરો, એક જાહેર બસ સ્ટેન્ડની અંદર શિંગ દાળિયા વેચનારો દીકરો એવું નક્કી કરે છે કે મારે માત્ર પૈસા કમાવા નથી, મારે આ દેશની સેવા કરવી છે અને એટલે મારે સાયન્ટિસ્ટ થવું છે, વૈજ્ઞાનિક થવું છે અને વૈજ્ઞાનિક તરીકે આપણા દેશની સર્વોચ્ચ સંસ્થા ભાભા એટમિક રિસર્ચ સેન્ટર મુંબઈની અંદર મારે જવું છે. સામાન્ય નાનું એવું કુવાડવા ગામ છે અને એ ગામનો ગરીબ પરિવારનો દીકરો એ સપનું જોઈ એને સાર્થક કરવા માટે ફરીથી મહેનતમાં લાગી ગયો. સખત મહેનત કરે અને મહેનત કરતા કરતા એ દીકરાએ ભાભા એટમિક રિસર્ચ સેન્ટરની સાયન્ટિસ્ટ, વૈજ્ઞાનિક બનવા માટેની પરીક્ષા આપી, પરીક્ષા પાસ કરી, એ દીકરો વૈજ્ઞાનિક બની ગયો. અને અત્યારે આ જ વિવેક પોપટ કે જે છોકરો એક વખતે બસ સ્ટેન્ડની અંદર સિંગ દાળિયા વેચતો હતો, એ છોકરો અત્યારે ભાભા એટમિક રિસર્ચ સેન્ટરની અંદર વૈજ્ઞાનિક તરીકે કામ કરે છે અને અત્યારે એની ટીમ એક એવું ડિવાઇસ બનાવવાની તૈયારી કરી રહી છે જે કરોડો ભારતીયોને એનું સ્વાસ્થ્ય સુધારવા માટે બહુ મદદરૂપ થશે. એક સામાન્ય વ્યક્તિ એને મહેનત કરી, યોગ્ય દિશામાં મહેનત કરી, તો એ વ્યક્તિ ક્યાં સુધી પહોંચી ગઈ. હનુમાનજીના જીવનમાંથી આ પ્રેરણા લઈએ કે મારી મહેનત યોગ્ય દિશામાં હોય, ખોટી મહેનત નહીં, ગધા મજૂરી નહીં, યોગ્ય દિશાની મહેનત, અને યોગ્ય દિશાની મહેનત પરિણામ આપે. આમાં કેટલી વ્યક્તિ